તસ્ય સંજનયન હર્ષ કુરુ વૃદ્ધ પિતામહ સિંહનાદં વિનઘોચે શંખ દધમૌ પ્રતાપવાન. કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હર્ખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો. તતઃ શંખશ્વ ભૈર્યશ્વ પણવાનક ગૌમુખાઃ સહસૈવાભ્યહન્યંત સશબ્દસ્તુમુલોऽભવત. પછી શંખ, નગારા, ઢોલ, મૃદંગ તેમજ રણશીંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો. તતઃ શ્વેતે હર્યૈર્યુક્તે મહતિ સ્યંદને સ્થિતો માધવઃ પાંડવસ્યૈવ દિવ્યો શંખો પ્રદધમતુઃ. ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા. પાંચજન્યમ હૃષીકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દધમૌ મહાશંખ ભીમકર્મા વૃકોદર. શ્રી કૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેનને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. અનંત વિજયમ રાજા કુંતી પુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષ મણિપુષ્પકો. કુંતી પુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુળ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા. કાશ્યસ્ય પરમેશ્વાસઃ શિખંડી ચ મહારથઃ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્વાપરાજિતઃ. દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથ્વીપતે સૌભદ્રશ્ચ મહાબાહુ શંખાન દધમુઃ પૃથક પૃથક. શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ, અજેય સાત્યકી, રાજા દ્રુપદ, દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ, આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા. સઘોષો ધાર્તરાષ્ટ્રાણાં હૃદયાનિ વ્યદારયત નભશ્ચ પૃથિવીં ચૈવ તુમુલો વ્યનુનાદયન. તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધૃતરાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટવા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્રસંપાતે ધનુર્ધમ્ય પાંડવઃ. હૃષીકેશં તદા વાક્યમિદમાહ મહીપતે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપયમેડચ્યુત. હે રાજન, તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને હૃષીકેશ શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો. યાવદેવ તાન નિરીક્ષેऽહં યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમસ્મિન રણસમુદ્યમે. જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ તો હું જોઈ લઉં.